સાથે વાત કરવાના પ્રયાસ કરી. જય માતાજી ભાઈ, તમારું નામ જણાવો.
જય માતાજી, બી કે મુકેશભાઈ. અને અહીંયા અમે દર્શાવી રહ્યા છીએ કે આપણી જે જૂની સંસ્કૃતિ હતી કે જેની અંદર આપણે બધું સાચું યુઝ કરતા અને સારું યુઝ કરતા, બધાનો વિચાર ભાવ પણ સારો હતો, બધાના એકબીજાના સંકલ્પો પણ સારા હતા કે જેવી રીતે અનાજ ઘરની અંદર લાવતા તો પહેલાં ભગવાનને અર્પણ કરવામાં આવતું, શુભ ભાવ ઉત્પન્ન કરવામાં આવતો.
અને
શાકભાજી છે, ફ્રૂટ લાવવામાં આવતું તો પણ ભગવાનને અર્પણ કરવામાં આવતું. સવારમાં કામ કરતા તો પણ પ્રભાતિયા ગાતા ગાતા કરતા, રસોઈ બનાવતા તો પણ ભજનો ગાતા ગાતા. તો આ સારો ભાવ ભળવાથી બધાના વિચારો સારા હતા, એ ખાવાવાળાના પણ સંસ્કારો સારા બનતા હતા. આજથી દોઢસો વર્ષ બસો વર્ષ પહેલાંની જ વાત છે, વધારે જૂની નથી. તો આવી આપણી સંસ્કૃતિ હતી, એના કારણે ભારત ખૂબ સમૃદ્ધ હતો. એ સમયે સોનાની ચીડિયા કહેવાતો હતો અને એ બધી ધનાઢ્યતા સમૃદ્ધિ જોઈને જ અંગ્રેજો અને બીજા દેશના લોકો આપણા ભારતમાં આવેલા અને ભારતમાંથી બધું પોતાના દેશ તરફ લઈ ગયા અને આપણને પણ એ રવાડે ચડાવ્યા. હવે આપણે પાછું આપણી જૂની સંસ્કૃતિ તરફ વળવાનું છે અને આપણે એ સારો ભાવ બધા કાર્યની અંદર ઉત્પન્ન કરવાનો છે. મેન છે એ સંકલ્પ અને ભાવ છે, ભાવના છે. ભાવ બદલાઈ જાય, ભાવ સારો થઈ જાય તો સંસ્કૃતિ ઓટોમેટિક સારી બનતી જાય, વિચારધારા બધાની બદલતી જાય છે. એટલે મેન અમારું લક્ષ્ય છે કે આપણે સારો ભાવ ઉત્પન્ન કરીએ અને એને જ મેડિટેશન કહેવામાં આવે છે. આ મેડિટેશન વિનામૂલ્યે બ્રહ્માકુમારી સેન્ટરો ઉપર શીખવવામાં આવે છે કે આપણે રસોઈ બનાવતી વખતે શું ભાવ ઉત્પન્ન કરવો, સંકલ્પો ઉત્પન્ન કરવા, ઘરકામ કરતી વખતે આપણા કામ ધંધા માટે શું વિચારો કરવા, પોઝિટિવ વિચારો કે જેથી આ બધામાં પ્રગતિ થાય. તો એ વિનામૂલ્યે બ્રહ્માકુમારી સેન્ટરો ઉપર સાત દિવસનો આ મેડિટેશન કોર્સ કરાવવામાં આવે છે. તો આપ સૌને પણ હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે કે આપ પણ ભારતને સોનાની ચીડિયા ફરીથી બનાવવા માટે જો આ મેડિટેશન કરશો અને ઘરની અંદર સારો ભાવ ઉત્પન્ન કરશો તો એ સોનાની ચીડિયા બનાવવામાં તમારો પણ અમૂલ્ય યોગદાન ગણાશે. અચ્છા, ઓમ શાંતિ.
અને આપણે આ સંસ્થા તમારું સુરતમાં કઈ જગ્યાએ છે ભાઈ?
સુરતના બધા એરિયાઓની અંદર છે, જેવી રીતે કે પૂણા ગામમાં પૂણા પોલીસ ચોકીની સામે છે, સરથાણામાં એમ્સ હોસ્પિટલની સામે છે, વરાછા ઝોન ઓફિસની બાજુમાં છે, મેન એ સેન્ટર છે. તો બધા એરિયામાં તમે ગૂગલમાં સર્ચ કરશો એટલે નજીકનું સેન્ટર તમને એડ્રેસ મળી જશે.
અને આપણે આજે આબુમાં જે મેન સંસ્થા આબુમાં મેન એ જ છે?
હા, મેન આબુમાં છે અને ત્યાં દોઢસો વીઘાનું ખેતર છે અને એમાં યોગ આધારિત રાસાયણ મુક્ત ખેતી કરવામાં આવે છે અને ત્યાં એટલું સરસ રિઝલ્ટ પ્રાપ્ત થયું છે કે કૃષિ યુનિવર્સિટીએ પણ એના ઉપર રિસર્ચ કર્યું તો એમાં વિટામિન્સની, પ્રોટીનની, કાર્બોનેટની બધાની ટકાવારી પહેલાં કરતાં ખૂબ વધારે પ્રાપ્ત થઈ છે અને છોડનો ગ્રોથ પણ, વિકાસ પણ ખૂબ સરસ થાય છે. કારણ કે છોડ છે એની અંદર પણ એવું વૈજ્ઞાનિકો બતાવે છે કે જીવ છે એ આપણે સંવેદનાઓ કેચ કરે છે. તો આપણે સારો ભાવ એના પર ઉત્પન્ન કરીએ, એના પ્રત્યે પણ પ્રેમ ભાવ દાખવીએ તો એનો પણ વિકાસ સારો થાય છે અને આપણે પાક પણ સારો લઈ શકીએ છીએ. અને પહેલાંના સમયમાં આ રીતે જ તે ખેતી થતી, હળની પૂજા થતી, જળની પૂજા થતી, બધા કામ પણ ગીતો ગવાતા ગવાતા થતા ખેતી કામ.
વાહ.
તો આપણી આ સંસ્કૃતિ ફરીવાર આપણે લાવીએ તો આ આપણો ભારત દેશ છે એ ફરીથી સમૃદ્ધ સોનાની ચીડિયા બની જશે, સ્વર્ણિમ ભારત બની જશે.
વાહ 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 વાહ. મિત્રો, ખાસ એક વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ પેજને ફોલો ન કરો તો ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.